દોડમ દોડ ના કરી લેવાય ગયું હમણાં. હા, આમાં તો ભાઈ તમારે.
આપણું નામ, પરિચય?
પંડ્યા હિતેન્દ્ર છોટાલાલ.
આજે શ્રેષ્ઠ ખાડિયા દ્વારા જળ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
હા, જય બાપા સીતારામ. METRO TIMES NEWS, જય ભોલે સેવા સંઘ, ખાડિયા અભિયાન તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા પરંપરાગત ખાડિયા વિસ્તારમાં જળયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ 1/9/24ને સવારે 7:30 કલાકે ઢાલનીપુરના નાકેથી પ્રારંભ થશે અને 12 શિવાલયો ઉપર જળ અભિષેક કરવામાં આવશે. છેલ્લે પખાલીની પોર રામનાથ મંદિર તે સમાપન થશે. તો સર્વ ખાડિયાના કાર્ય ભાવિક ભક્તો તથા અમદાવાદ શહેરના ભાવિક ભક્તોને પધારવા આમંત્રણ છે પંડિતજીની પોળ યુવક મંડળ તરફથી. તો આપ સર્વ આ લાભ લેવા વિનંતી છે.